નમસ્કાર, S K twenty four news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા હિંમતનગરમાં ધોળા દિવસે ખૂન ખેલાઈ ખેલાયો. રામનગર વિસ્તારમાં દંપતીની કુ- ક્રૂર હત્યા કરાઈ. ચૂંટણીના માહોલમાં કાયદો વ્યવસ્થા ઉપર ઉઠી રહેલા સવાલો. હિંમતનગરમાં ધોળા દિવસે ખૂની ખેલ ખેલાયો હોવાની ઘટના સામે આવતા ચૂંટણીના માહોલમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલો ઉઠી રહ્યા છે. ક્રૂર હત્યાની ઘટનાની માહિતી મુજબ હિંમતનગર શહેરના રામનગર વિસ્તારમાં ભર બપોરે એક રિટાયર્ડ પોલીસ કર્મચારી અને તેમની પત્નીની હત્યાની ઘટના બનતા શહેરમાં ચકચાર મચી જવા પામી હતી. પતિ પત્નીની તારીખ ત્રીસ એપ્રિલને મંગળવારના ધોળા દિવસે બનેલી હત્યાની ઘટનામાં નિવૃત્ત પોલીસ કર્મચારી ઘેર બે અજાણ્યા શખ્સો તીક્ષ્ણ હથિયાર સાથે ઘરમાં પ્રવેશ કરી હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. ઘટનાની જાણ પોલીસને થતાં ડીવાયએસપી, એલસીબી સહિતના પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી આ ડબલ મર્ડર ખૂનની ઘટનાની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર દિલાવર મેમણ, હિંમતનગર.